હેલો મિત્રો, કેમ છો? આશા કરું છું આપ બધા મજામાં જશો. તો આજે આપણે રાતનો પાણીનો વારો વારો આવ્યો છે. નવ વાગે લાઇટ આવે છે, એટલે આજે પાણી અત્યારે મોટર ચાલુ કરી દીધી છે. તો મિત્રો, આજે આખી રાત પાણી વારવાનું છે. શું બોલવું, ઉજાગરા છે આજ તો. એટલે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જો આપણે મોટર ચાલુ કરી દીધી છે. આ વાલ છે, આ કુંડી છે, ઓલી મોટર છે સામે, જોઈ શકો છો તમે. તો મિત્રો, ચેરામાં પાણી જઈ રહ્યું છે, જોઈ શકો છો તમે. ઘઉં કરેલ છે, આ છે ખારચું. ચેરો જોવા જવું પડશે, ભરી રહ્યો કે નહીં. તો મિત્રો, આટલા પક્યું છે હજુ પાણી, હજુ થોડુંક બાકી રહી. જોઈ શકો છો મિત્રો તમે કે આ છે આપણો ચેરો, આ છે આપણી ખજૂરી, જોઈ શકો છો મિત્રો તમે. તો આજે આખી રાત આપણે ઉજાગરા કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ યાર. આપણો આતરા દિવસે બ્લોગ આવતો રહેશે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. desigamadiyo eleven twenty-two આપણી ચેનલનું નામ છે. તો આ છે મિત્રો આપણો ખાટલો, જોઈ શકો છો મિત્રો તમે. આ છે ઓયડી, બોર્ડ છે, હોમ થિયેટર પડ્યું છે પણ બંધ પડ્યું છે. તો ચેરો ભરાય ત્યાં સુધી આપણે ખાટલે બેઠા છે, જોઈ શકો છો મિત્રો તમે. તમારા સપોર્ટની જરૂર છે મિત્રો.